જય માતાજી, નમસ્કાર. આવતીકાલે 14/3/2025ના ધૂળેટીનો પર્વ છે, જેથી હું તમામ સનાતની હિન્દુ ભાઈઓને એક રાજપૂત ક્ષત્રિય તરીકે રાણુભા જાડેજા અપીલ કરી રહ્યો છું કે આવતીકાલે આપણો તહેવાર છે ધૂળેટી, એટલે રંગબેરંગી કલર ઉડાડીને આપણે આ પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. પરંતુ આવતીકાલે રમઝાન માસ પણ સાથે છે અને શુક્રવાર પણ છે, જેના લીધે આપણા મુસ્લિમ સમાજના ભાઈઓ પણ શુક્રવારના દિવસે નમાજ અદા કરવા જશે. તો પાક રમઝાન મહિનો હોય, કોઈ પણ મુસ્લિમ સમાજના ભાઈ કે અન્ય સમાજના કોઈ પણ વ્યક્તિ જે ધૂળેટીનો પર્વ ન ઉજવવા માંગતા હોય તો તેમને કોઈ દિવસ આપણે કલર ઉડાડી અને ડિસ્ટર્બ કરવો ન જોઈએ. આપણે સનાતની છીએ, બીજાના ધર્મની આપણે રક્ષા કરશું તો આપણા ધર્મની રક્ષા ઈશ્વર કરશે. આપણા ગીતાજીમાં પણ લખેલું છે. જેથી કરી અને હું સર્વ સનાતની હિન્દુ ભાઈઓને નમ્ર અપીલ કરું છું ફરી ફરી, આવતીકાલે આપણો ધૂળેટીનો પર્વ ખૂબ ધામધૂમથી ઉજવીએ, પરંતુ આપણા લીધે કોઈ પણ આવતીકાલે શુક્રવારની જુમા નમાજ પઢવા જતા હોય તો મુસ્લિમ ભાઈઓ ઘરેથી નાહી ધોઈ ફ્રેશ કપડાં પહેરી અને નીકળતા હોય તો તેમના ઉપર આપણા પર્વનો ખુશીમાં કોઈ પણ બીજા ધર્મની કે કોઈ વ્યક્તિની લાગણી ન દુભાય એનો ખાસ ધ્યાન રાખી અને આપણે પર્વની ઉજવણી કરવી છે. જય હિન્દ, જય માતાજી.